આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે નમસ્તે, જય સૂર્યદેવ કહીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? આવકાર કરવો ગમે? રોજ આવકાર કરો છો? મજા આવે છે? તૈયાર છો બધા? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો હું તમારી પાસે આવું છું. નમસ્તે, જય સૂર્યદેવ બોલું એટલે તમારે આવકાર કરવાનો છે. તો આપણે આવી રીતે રોજે આવકાર કરીશું, અલગ અલગ રીતે આવકાર કરીશું. તો તૈયાર છો ને બધાય? ચાલો, હું તમારી પાસે આવું છું. નમસ્તે, જય સૂર્યદેવ. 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 જય સૂર્યદેવ. નમસ્તે, જય સૂર્યદેવ. નમસ્તે, જય સૂર્યદેવ. નમસ્તે, જય સૂર્યદેવ. નમસ્તે, જય સૂર્યદેવ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો તમને મજા આવી ને? નમસ્તે એટલે આપણે બધાને રોજ નમસ્તે કહીએ છીએ, પણ આ સૂર્યદેવ તો કે સૂર્ય છે એ ભગવાનનું એક રૂપ જ છે. સૂર્ય ન હોત તો આપણે પણ ન હોત. તો સૂર્યના કિરણો છે તે આપણી ઉપર પડે છે એટલે આપણું જીવન ચાલે છે. સૂર્યના કિરણો જમીન ઉપર પડે છે, પાણી ઉપર પડે છે, એટલે એમાં જીવજંતુ થાય છે, વૃક્ષો ઉગે છે, ઝાડ, ફળ, ફૂલ બધુંય ઉગે છે. અને સૂર્ય, સવારનો સૂર્યનો તડકો આપણે લઈએ તો આપણને શરીરને પોષણ મળે છે, વિટામિન મળે છે, બધા તત્વો મળે છે. અને આપણે સાંજના સૂર્યના કિરણો લઈ તો એમાંથી પણ આપણને ઘણા બધા તત્વો મળે છે. તો તમને ખ્યાલ આવ્યો બધાને? હા, ચાલો, તો મજા આવી? સમજવાનો પ્રયત્ન કર્યો બધાએ? સરસ, વેરી ગુડ. તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.